આજે આપણે આણંદમાં શોપિંગ કરવા માટે આવ્યા છે. હું ગાડી લઈને આવ્યો છું, કેમ કે મારી બહેનનું લગ્ન છે તો બધું લેવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો, અમે જઈએ છીએ, પપ્પા આગળ ચાલતા ચાલતા જાય છે અને અમે દીપક બે પાછળ જઈએ છીએ. તો તમે જોતા રહેજો બ્લોગમાં આપણા.
આજે શનિવાર છે તો પણ બહુ જ ભીડ છે, તમે ભીડ જોઈ શકો છો. તો ભીડ તમે જોઈ શકો છો. અને મારા કાકીને બધા અંદર ગયા છે લેવા માટે, અમે જઈએ છીએ. અમે તો ખાલી એમનામાં જ ફરીએ છીએ, બધા લેવા આવ્યા છે તમને. તો જોઈ શકો છો તમે, આ બાજુ બધા લારી વાળા હોય છે, પણ આજે ખબર નહીં નથી, તમને ખબર હશે. આપણે રેલવે સ્ટેશન બાજુ છીએ, તમે જોઈ શકો છો. રેલવે સ્ટેશન આવી ગયું છે. પેલી બાજુ જઈએ આપણે, ચમકે બધા એ બાજુ હશે. આપણે અંદર બજારની અંદર આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ બજાર તો તમે જોયું જ હશે. ગોર ચોફેર આપણે વચ્ચે બાઇકો મૂકતા હોય છે અને તમને ખબર છે. અને દીપકને પેન ચા પીવા માટે ગયા છે, પપ્પાને બે તમે જોઈ શકો છો ચા પીવા માટે ગયા છે. એવા ચા પીને આવે હવે. અને હજુ પેલા ખબર નહીં કઈ બાજુ ગયા છે. તો જોઈ શકો છો તમે, હજુ આપણા ફૂલ વ્લોગમાં તમે જોતા રહેજો.
અહીંયા આપણે એક દુકાનમાં બેસી જઈએ છીએ, લે છે ચોલી એવું, તો અમે બેસી રહ્યા છે. નકશું પણ છે, નકશું બધું પહેર્યા છે, જોઈ શકો છો. અને આ દીપક ઊભો રહ્યો છે, પપ્પા બેઠા છે, જોઈ શકો છો. ને મસ્ત અરીસો છે, તો હું ત્યાં જોઉં છું ને આ બધા ચોલી લે છે. નકશું જોઈ શકો છો તમે, ચોલી ભાઈ બતાવે છે, હજુ સિલેક્ટ નથી કરી, કરી દેશે સિલેક્ટ. હજુ મારા જીજાજીને આવે છે, જોતા રહેજો.
બધા અંદર ચોલી એવું લેશે, તમે જોયું. અને હું બહાર આવ્યો, તમે જોઈ શકો છો બહારનો નજારો. અને હજુ મારા જીજાજી અને મારા બહેનને આવે છે, એટલે ત્યાં સુધી આપણે એ જ છીએ. તો જોઈ શકો છો તમે.
તો હવે મારા જીજાજીને આવી ગયા છે અને આપણે અનન્યા ભાનીને લીધી છે, રડરડ કરતેલા એટલે કશું ખાવાનું લેવા માટે આપણે બહાર દીપકને બે અમે આવ્યા છે, તમે જોઈ શકો છો. અને મારા હાથમાં નકશું પણ છે, પણ હું વિડીયો ઉતારું છું એટલે ફાવતું નથી, તો જોતા રહેજો બ્લોગમાં.
તો હવે અંધારું પડી જવાયું છે અને હું આ બાજુ ઊભો છું, વેઇટ કરું છું મારા જીજાજી એમનું. તમે જોઈ શકો છો એ આવી રહ્યા છે. દીપક પણ બધા અમે ઊભા રહ્યા છે. તો હવે એવા આવી જાય એટલે જોઈ લે, કેમ કે બધાને બતાવે પછી એ લેશે બધા. મારા બેન એમને ચોલી એવું લેશે, એટલે જોઈ શકો છો તમે. તો જોતા રહેજો વ્લોગમાં આપણા. હવે એવા આવી ગયા છે અને આ રેલવે સ્ટેશન બાજુ જવાય એ રસ્તો છે. તો હવે આપણે પાછા અંદર જઈએ, બરાબર? તો જોતા રહેજો આપણા બ્લોગમાં.
તો હવે ફાઇનલી મારી મોટી બેન અને નાની બેન આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ચોલીનું સિલેક્ટ કરી છે તો એવા જોવે છે, તમે જોઈ શકો છો. અહીંયા મારા જીજાજી છે.
તો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છે, બધું સામાન એવું બધું લઈ લીધું છે અને ગાડી જઈએ છીએ, તમે જોઈ શકો છો. અને આપણો નકશો દીપો કે હું બ્લોગ ઉતારું એટલે એવો ઉતારે છે, તમે જોઈ શકો છો. જોતા રહેજો બ્લોગમાં. તો આપણે હવે પાછા ગાડી આવી ગયા છે અને ગાડી પાર્કિંગ આપણે અહીં કરેલી, તમે જોઈ શકો છો. અને એ બધા દાબેલી ખાવા ગયા છે, ફેમસ દાબેલી તમને ખબર હશે, મસ્તાના દાબેલી ખાવા માટે ગયા છે. તો હું ત્યાં ગાડી લઈને જાઉં છું, તમે જોઈ શકો છો. હવે ત્યાં જઉં છું, બધા બહુ જણ આવ્યા છે ગાડી લઈને. કેમ કે આપણે શોપિંગ કરવા માટે આવ્યા, કેમ કે બીજા મહિનામાં બીજી ત્રીજી આપણે બહેનોનું લગ્ન છે, એટલે એમની ચોલી લેવા માટે આપણે આવેલા. અને મારા જીજાજી બધા આવેલા, ગૌરાંગ પણ આવેલા, તો જોઈ શકો છો. અને એવા ત્યાં ગયા છે, હવે હું ત્યાં જઉં છું ગાડી લઈને, તો જોતા રહેજો બ્લોગમાં આપણે. હવે ત્યાં આગળ હું જઉં છું ગાડી લઈને, જોઈ શકો છો. તો મસ્તાની દાબેલી છે, ત્યાં આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું, ત્યાં બધા આપણા ઊભા છે. મસ્તાના દાબેલી આણંદમાં બહુ ફેમસ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ત્યાં જઈએ ખાવા માટે, તો જોતા રહેજો વ્લોગમાં. તો દાબેલી આપણે લઈ લીધી છે, તમે જોઈ શકો છો. દરવાજો ખોલજો, તો જોઈ શકો છો તમે. હવે આપણે દાબેલી લઈ લીધી છે, બધા આવે છે, એ બધા ત્યાં ખાય છે. આરતી, દીપક બધા જોઈ શકો છો. તો હવે આપણે દાબેલી ખાઈ લઈએ, ફરી આગળ જઈએ ઘરે, બરાબર? તો જોતા રહેજો આપણા બ્લોગમાં. તો હવે આપણે એક્ટિવા લઈને જતા રહીએ છીએ, કેમ કે ગાડી આપી છે મારા જીજાજીને, તો એવા લઈને જાય છે ગાડી, તમે જોઈ શકો છો આપણી. તો અમે ગાડી પાછળના પાછળ જ જઈએ છીએ ઘરે. આણંદથી હવે ઘરે જઈએ છીએ અને મારા બીજા જીજાજી ગૌરાંગીને એમની ગાડી લઈને જતા રહ્યા ઘરે. મારા જીજા એક્ટિવા લઈને આવેલા એમ, તો અમે દીપકને બી એક્ટિવા લીધી અને એમને ગાડી આપી, એવા જાય છે પાછળ. અને આણંદનો નજારો તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો.
ઝુડિયો આવી ગયા છે, ઝુડિયો પણ આપણે આવી ગયા છીએ. ઝુડિયો તમને બતાવું. હવે આપણે જઈએ છીએ ઘરે. પાછળ આપણે ઘરે જઈએ છીએ. ઠંડી બહુ છે, ઠંડી બહુ પડે છે, જોઈ શકો છો. અને આપણી ગાડી તમને થોડીક નજીકથી બતાવીએ તો જોઈ શકો છો. પેલી બાજુ ટ્રાફિક બહુ હતું એટલે આપણે આ બાજુ રહીને ગાડી છે. એ બાજુ ટ્રાફિક બહુ છે, જોઈ શકો છો. રામાધણી અને ગાડીમાં બધા બેઠેલા છે. હવે આપણે જઈએ છીએ ઘરે, તો જોતા રહેજો આપણો ફૂલ વ્લોગ. તો આપણે રસ્તામાં આવી ગયા છે, લાંબેલ સુધી આવી ગયા છે અને હનુમાનજીનું મંદિર અત્યારે બને છે, તમે જોઈ શકો છો. ત્યાં આપણે આવી ગયા છે અને આજે શનિવાર છે એટલે ભીડ છે. આ બાજુ તમે જોઈ શકો છો. અને આ બાજુ લગન છે તો બેન્ડ આયા છે, તમને બતાવું બેન્ડ, જોતા રહેજો. ધીમે ધીમે સિટી વાળા તો બેન્ડ કરે છે હવે, તો જોઈ શકો છો તમે. તો અમે અહીંયા રમકડા લેવા છે, હાર તો નથી લેવા જવા દે. જોઈ શકો છો. રાતે આવી રીતે ફરવાની મજા જ કંઈક અલગ છે. કેવું? તો જોતા રહેજો આપણા બ્લોગમાં. હજુ આપણે આગળ જઈએ ઘરે, ત્યાં સુધી જોતા રહેજો. તો હવે આપણે કદરી સુધી આવી ગયા છે, કદરી બ્રિજે આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને ચકલાસી લઈને જતા રહીશું ઘરે. અને બ્રિજે આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો. ગઈ વખતે આ બાજુ રહીને ગયેલા આપણે, આ બાજુ રહીને ગયેલા, જોઈ શકો છો.
તો હવે મળીએ આપણે કાલે બીજા બ્લોગમાં. અને બ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને આવનારા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.